હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 6 વિષય ગુજરાતી પાઠ 4 દ્રષ્ટિ પારની સૃષ્ટિ. પાઠ 4ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. તો ચાલો શીખીએ ધોરણ 6 વિષય ગુજરાતી પાઠ 4 દ્રષ્ટિ પારની સૃષ્ટિના પ્રશ્નોના જવાબની સમજ. સૌપ્રથમ પ્રશ્ન નંબર 1, વાતચીત. 1. તમને વાર્તામાં ક્યાં નવાઈ લાગી અને શાની? અહીં હું જે જવાબ લખું એ જવાબ લખવા જરૂરી નથી, તમે તમારી જાતે વિચારી અને જવાબ લખી શકો છો. જવાબમાં લખી શકાય, છોટું અને તેના પપ્પા દૂરથી જ્યારે યાન જોતા હતા ત્યારે નવાઈ લાગી. યાનમાંથી એક હાથ બહાર આવવા લાગ્યો, તે લંબાતો જતો હતો ત્યારે નવાઈ લાગી હતી. ત્યારબાદ સવાલ નંબર 2, બીજા ગ્રહો પર જીવો હોય તો કેવા હોઈ શકે? તમારા વિચારો કહો. હું અહીંયા એક વિદ્યાર્થીના વિચાર લખું છું, તમારે તમે જે વિચારો છો એ લખવાનું છે. હજુ સુધી વિજ્ઞાનીઓને પૃથ્વી સિવાયના ગ્રહો પર જીવ હોવાના કોઈ પુરાવા મળ્યા નથી. છતાં જો બીજા ગ્રહ પર જીવો હોય તો તેમની શરીર રચના આપણા કરતાં ઘણી જુદી હોવી જોઈએ, કારણ કે અન્ય ગ્રહો પર ઓક્સિજન, વનસ્પતિ, પાણી હોવાનું પ્રમાણ નથી. તેથી તે જીવો સૂર્યપ્રકાશમાંથી ઉર્જા મેળવીને ખોરાક પાણી વિના જીવન જીવી શકે તેવી શરીર રચના ધરાવતા હોવા જોઈએ. સવાલ નંબર 3, છોટુની જગ્યાએ તમે હોત તો તમે શું કર્યું હોત? જવાબમાં લખી શકાય, છોટુની જગ્યાએ હું હોત તો નિયંત્રણ બોર્ડની પેનલ ઉપરનું લાલ બટન દબાવવાનું સાહસ કરે જ નહીં. યાનમાંથી નીકળેલો હાથ લાંબો થઈ ગયા પછી શું કરે છે તેનું શાંતિથી નિરીક્ષણ કરત. તમે હોત તો તમે શું કરે તે અહીંયા લખવાનું છે. સવાલ નંબર 4, તમે બીજાને આ વાર્તા વાંચવા માટે ભલામણ કરશો? શું કહેશો? હા, જરૂર. આ વાર્તા વાંચવા માટે બીજાને હું ભલામણ કરીશ. હું કહીશ કે આપણી પૃથ્વી સિવાય બીજા ગ્રહો છે, એટલું જ નહીં પણ એ ગ્રહો ઉપર જીવો છે, એ પણ વિકસિત અવસ્થામાં છે. ત્યારબાદ સવાલ નંબર 5, આ ઘટના વાસ્તવિક લાગે છે કે કાલ્પનિક? કેમ? જવાબમાં લખી શકાય, આ ઘટના વાસ્તવિક નથી, કાલ્પનિક છે. એને સાયન્સ ફિક્શન કહે છે. આ ઘટના કાલ્પનિક હોવાનું કારણ એ છે કે આજ દિન સુધી વૈજ્ઞાનિકોને મંગળ ગ્રહ પર જીવન હોવાનું કે જીવન અનુકૂળ વાતાવરણ હોવાના કોઈ પુરાવા મળ્યા નથી. સવાલ નંબર 6, કોઈ વાહન ન ધરતી પર ચાલતું હોય, ન આકાશમાં ઉડતું હોય કે ન પાણીમાં તરતું હોય તેવું વાહન હોય? વિચારો તો.
કોઈ વાહન ન ધરતી પર ચાલતું હોય, ન આકાશમાં ઉડતું હોય કે ન પાણીમાં તરતું હોય, એવું વાહન હોવાની શક્યતા નહિવત છે. સવાલ નંબર 7, તમારા માતા પિતા કે વડીલો તમને કેવી કેવી સાવચેતી રાખવા સલાહ આપે છે? જવાબમાં લખી શકાય, અમારા માતા પિતા કે વડીલો હંમેશા અજાણી વ્યક્તિ કે અજાણી વસ્તુથી સાવચેત રહેવાની સલાહ આપે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 2, પાઠમાં છોટું કેટલી વાર તને વાક્ય પપ્પાનું નહીં માનું હતું સુધીની વાર્તા વાંચવાની છે અને પ્રશ્નોના જવાબ એક શબ્દમાં લખવાના છે. એટલે અહીંયા જે લીટી આપેલી છે એટલી લીટીઓ તમારે વાંચવાની છે, પાઠમાંથી વાંચી અને પ્રશ્નોના જવાબ લખવાના છે. સવાલ નંબર 1, મોહેરાના રસ્તે કેવા માણસોને જવાની છૂટ હતી? જવાબમાં લખીશું, ખાસ વ્યક્તિઓને જવાની છૂટ હતી. 2, છોટુને મોટા થઈને કોના જેવું કામ કરવું છે? પપ્પા જેવું. 3, નિરીક્ષક યંત્રો કેવી પરિસ્થિતિના ફોટા પાડે છે? શંકાસ્પદ. 4, છોટુનો પરિવાર કેવા વાતાવરણમાં જીવે છે? કૃત્રિમ વાતાવરણમાં. 5, માણસ સ્પેસ સૂટ વિના મંગળની જમીન પર જાય તો શું થાય? મૃત્યુ થાય. ત્યારબાદ પ્રશ્ન નંબર 3, વાર્તા અનુસાર આ ફકરાની કઈ વાતો સાચી નથી તે ઓળખો અને તેના ઉપર લીટી કરો. આપેલો ફકરો વાંચવાનો છે અને વાર્તા અનુસાર કઈ વાત સાચી નથી તેના ઉપર લીટી કરવાની છે. તો અહીં કરેલી લીટી છે તે વાર્તાને અનુસાર સાચી નથી. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, નજીકના અર્થવાળા શબ્દ પર ગોળ કરો. અહીંયા જે શબ્દ યોગ્ય લાગતો હોય તેના ફરતે ગોળ વર્તુળ કરવાનું છે. 1, કટોકટી, તેનો અર્થ થશે વધારે મુશ્કેલ સમય. 2, રજ માત્ર, તેનો અર્થ થશે જરાક. 3, વસાહત, તેનો અર્થ થશે રહેવા માટેની જગ્યા. 4, યથાસ્થાન, તેનો અર્થ થઈ શકે જ્યાં હોય ત્યાં. 5, જીવ સૃષ્ટિ, તેનો અર્થ થઈ શકે સજીવોનું સહજીવન. 6, વહારે આવવું, તેનો અર્થ થઈ શકે મદદ કરવી. 7, નિરીક્ષણ, તેનો અર્થ થઈ શકે ધ્યાનથી જોવું. આ રીતે તમે નજીકના અર્થવાળા શબ્દ પર ગોળ વર્તુળ કરશો. ત્યારબાદ પ્રશ્ન નંબર 5, અ અને બ સાથે જોડીને અર્થપૂર્ણ વાક્ય બનાવવાનું છે. ઉદાહરણ આપેલું છે, વસાહતનો રજમાત્ર પુરાવો નુકસાનકારક સાબિત થઈ શકે છે. એવી રીતે તમારે અહીં અ વિભાગને બ વિભાગ સાથે જોડી વાક્ય પૂર્ણ કરવાનું છે. પહેલું વાક્ય લખી શકાય, જેણે સ્પેસ સૂટ પહેર્યો હોય તે ચંદ્ર પર અવકાશમાં જઈ શકે. બીજું છે, અવકાશયાન પર કાબુ નિયંત્રણ કળની મદદથી રખાય.
ત્રીજું છે, કાર્યક્રમ પૂરો થતાં બધી સામગ્રી યથાસ્થાને મૂકવામાં આવશે. 4. વસાહતનો રજમાત્ર પુરાવો નુકસાનકારક સાબિત થઈ શકે છે. 4. જોખમી કારખાનાઓમાં ઠેર ઠેર ભયસૂચક ઘંટડી મૂકેલી હોય છે. 6. સચિવાલય જેવી જગ્યાએ પ્રવેશ માટે સિક્યોરિટી પાસ જરૂરી હોય છે. 7. પાયલટ બનવા માટે વિમાનના તંત્રજ્ઞ થવું જરૂરી છે. આ રીતે તમે અધૂરું વાક્ય બીજા વાક્ય સાથે જોડી અને વાક્ય પૂર્ણ કરશો. ત્યારબાદ પ્રશ્ન નંબર 6, ઉદાહરણ મુજબ શબ્દ બનાવો. ઉતરાણ તો ઉતરવું, એવી રીતે લખાણ તો લખવું, ચડવું તો ચઢાણ, વહેતું તો વહેણ, દબાણ તો દબાવવું, ખેડવું તો ખેડાણ. અહીંયા છે મારે ભૂલથી ખેડવું લખાયું છે, ત્યાં તમારે ખેડાણ એમ લખવું, ખેડાણ, બરાબર છે, મારે ભૂલથી ટાઈપ થયું છે. લંબાવવું તો લંબાણ, ધોવાવું તો ધોવાણ. આ રીતે તમે લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર 7, નજીકના અર્થ દર્શાવતા વિકલ્પ સામે ખરાની નિશાની કરો. અહીંયા છે આપેલા વાક્યને આધારે સાચો વિકલ્પ જોઈ ખરાની નિશાની કરવાની છે. 1. સામાન્ય માણસોને ભોંયરાના રસ્તે જવાની મનાઈ હતી, કારણ કે તે રસ્તો જ્યાં ખુલતો ત્યાં રહેવા સ્પેસ સૂટની જરૂર પડતી હતી. 2. નિરીક્ષક યંત્રે ગણવેશધારી સુરક્ષા કર્મચારીઓને શંકાસ્પદ પરિસ્થિતિની સૂચના આપી, કારણ કે નાનો છોકરો ત્યાં હતો. ત્યારબાદ 3. મંગળની જમીન પર જનારે સ્પેશિયલ સૂટ પહેરવો પડે, કારણ કે ત્યાંના વાતાવરણમાં પૂરતો પ્રાણવાયુ નથી. ત્યારબાદ પ્રશ્ન નંબર 8, પ્રશ્નોના જવાબ લખો. સવાલ નંબર 1, છોટું માટે ભોંયરામાં જવાનો શા માટે પ્રતિબંધ હતો? જવાબમાં લખીશું, સામાન્ય માણસને ભોંયરામાં જવાની છૂટ નથી, કારણ કે ભોંયરાનો રસ્તો જમીન પર નીકળતો હતો. જમીન પરના વાતાવરણમાં તે જીવી ન શકે. ત્યાં જવા ખાસ પ્રકારના સ્પેસ સૂટ અને બૂટ પહેરવા પડે. ત્યાં હરવા ફરવા માટે ખાસ તાલીમ લેવી પડે. ત્યાં ઠંડી અતિશય હોય છે. છોટું પાસે આમાંનું કશું હતું નહીં, તેથી તેને ભોંયરામાં જવાનો પ્રતિબંધ હતો. સવાલ નંબર 2, મંગળના ભોંયરામાંથી સપાટી પર જનારે કઈ કઈ તૈયારી કરવી પડે? જવાબમાં લખીશું, મંગળના ભોંયરામાંથી સપાટી પર જનારે નીચે મુજબ તૈયારી કરવી પડે. મંગળ પર પ્રાણવાયુ નથી, તેથી તે ખાસ પ્રકારનો સ્પેસ સૂટ પહેરીને જવું પડે, જેમાંથી શ્વાસ લેવા પ્રાણવાયુ મળી શકે અને અતિશય ઠંડીથી રક્ષણ મળે. ચાલવા માટે ખાસ પ્રકારના બૂટ પહેરવા પડે. હરવા ફરવા માટે પણ તાલીમ લેવી પડે. સવાલ નંબર 3, મંગળ પરના લોકોનું જીવન જમીનની નીચે સરળતાથી કેમ ચાલે છે?
મંગળના લોકોનું જીવન જમીનની નીચે સરળતાથી ચાલે છે, કારણ કે યંત્રવિદ્યાની મદદ લઈને જમીન નીચે કૃત્રિમ વાતાવરણ ઊભું કરવામાં આવ્યું છે. યંત્રવિદ્યાની મદદથી સૂર્યપ્રકાશના ઉપયોગથી ત્યાંના લોકોનું જીવન સરળ બનાવવામાં આવ્યું છે. સવાલ નંબર 4, મંગળની વસાહત પર સંરક્ષણ કરનાર અવકાશયાન વિશે શી માહિતી આપે છે? મંગળની વસાહત પર સંરક્ષણ કરનાર અવકાશયાન વિશે નીચે પ્રમાણે માહિતી આપે છે. અવકાશયાનને અવકાશમાં જ નકામા બનાવી દઈને નીચે ઉતારવામાં આવ્યા હોય તો તે માટેના યંત્રો આપણી પાસે નથી, પણ પોતાની મેળે નીચે ઉતરી આવે તો પછી તેમને નકામા બનાવી દેવાનું સામર્થ્ય આપણી પાસે છે. મને મળેલી માહિતી મુજબ આ યાનોની અંદર માત્ર યંત્રો જ છે, કોઈ જીવ નથી. સવાલ નંબર 5, મંગળના વિજ્ઞાનીઓને અવકાશયાનને નકામું બનાવવામાં શું જોખમ લાગે છે? જવાબમાં લખી શકાય, મંગળના વિજ્ઞાનીઓને અવકાશયાનને નકામું બનાવવામાં જોખમ લાગે છે, કારણ કે એ યાન નકામું થતાં વેંત તેના મોકલનારાઓને મંગળના વિજ્ઞાનીઓના અસ્તિત્વની ખબર પડી જાય છે. 6, વાઇકિંગ 1 મંગળ પર શા માટે આવે છે? તેનું શું પરિણામ આવે છે? વાઇકિંગ 1 મંગળ પર ત્યાંની માટીના નમૂના એકઠા કરે છે. એ નમૂનાના અભ્યાસ દ્વારા લાલ ગ્રહ મંગળ ઉપર જીવસૃષ્ટિ છે કે નહીં તે જાણી શકાય, પણ આશા ઠગારી નીવડી. વાઇકિંગના પ્રયત્નો પછી ઉત્તર નકારાત્મક મળ્યો હતો. પૃથ્વી પરના વૈજ્ઞાનિકોને મંગળ પર જીવસૃષ્ટિ હોવાનો કોઈ પુરાવો મળ્યો નથી. સવાલ નંબર 7, તમે પૃથ્વી પરના વૈજ્ઞાનિકોની સમિતિમાં હોત તો વાઇકિંગ 1ના અભિયાન બાબતે શું જુદું કર્યું હોત? જવાબમાં લખીશું, હું વૈજ્ઞાનિક નથી, છતાં પણ વૈજ્ઞાનિકોની સમિતિમાં હોત તો વાઇકિંગ 1માં એવા સેન્સરો પણ લગાવેત કે જે અમુક કિલોમીટર સુધીમાં ક્યાંય પણ જીવ હોય તો બતાવે. ત્યારબાદ સવાલ નંબર 8, આ વાર્તાના આધારે મંગળ વિશે 5 વાક્ય લખવાના છે. જવાબમાં લખી શકાય, મંગળ ગ્રહના વાતાવરણમાં પ્રાણવાયુ નથી તથા તે ખૂબ જ ઠંડો ગ્રહ છે. આથી ખાસ પ્રકારના સ્પેસ સૂટ અને બૂટ વગર ત્યાં રહેવું કે ચાલવું શક્ય ન બને. પૃથ્વીના વૈજ્ઞાનિકોએ મંગળ ઉપર અભ્યાસ માટે અવકાશયાન મોકલ્યું હતું. તેણે લીધેલા માટીના નમૂનાના અભ્યાસને આધારે જાણવા મળ્યું છે કે ત્યાં જીવસૃષ્ટિ પણ નથી. પ્રશ્ન નંબર 9, વાર્તાના આધારે ઘટનાઓને યોગ્ય ક્રમમાં ગોઠવો, ત્યારબાદ મોટેથી વાંચો.
અહીંયા છે કેટલીક ઘટનાઓનો ક્રમ આપેલો છે, તે આડો અવળો છે, તે આપણે વાર્તાના આધારે ક્રમમાં ગોઠવી અને લખવાનું છે. તો પહેલું વાક્ય થશે, મંગળ પરના વૈજ્ઞાનિકો પોતાની હાજરી ગુપ્ત રાખવાનું નક્કી કરે છે. બીજું વાક્ય થશે, મંગળ પરના વૈજ્ઞાનિકો આવેલા અવકાશયાનને છંછેડતા નથી. ત્રીજું વાક્ય થશે, વાઇકિંગ 1 મંગળ પર ઉતરાણ કરે છે. ચોથું વાક્ય થશે, છોટુની ભૂલથી વાઇકિંગ 1 યાનનો હાથ ખોટકાય છે. પાંચમું વાક્ય થશે, નાસાના વૈજ્ઞાનિકોને લાગે છે કે વાઇકિંગ 1નો યાંત્રિક હાથ તેમણે રિપેર કર્યો છે. છઠ્ઠું વાક્ય થશે, યાન મંગળ પરની માટી એકત્ર કરે છે. અને સાતમું વાક્ય થશે, પૃથ્વી પરના વૈજ્ઞાનિકો જાહેર કરે છે કે મંગળ પર જીવસૃષ્ટિ નથી. આ રીતે તમે વાર્તાના ક્રમમાં ગોઠવશો. ત્યારબાદ પ્રશ્ન નંબર 10, વિરામ ચિહ્નોને ધ્યાનમાં લઈને વાક્ય આરોહ અવરોહથી વાંચો. અહીંયા છે વિરામ ચિહ્નોને આધારે વાક્ય વાંચવાના છે. પહેલું છે, આવતીકાલે નિશાળમાં રજા છે. આવતીકાલે નિશાળમાં રજા છે. હે, આવતીકાલે નિશાળમાં રજા છે. આવી રીતે પ્રશ્નાર્થ ચિહ્ન, પૂર્ણવિરામ અને ઉદ્ગાર ચિહ્નને આધારે વાક્ય વાંચવાના છે. બીજું વાક્ય છે, પૂજન અમદાવાદમાં ભણે છે. પછી ઉદ્ગાર ચિહ્નવાળું છે, એટલે કે આશ્ચર્યવાળું વાક્ય છે. ઓહો, પૂજન અમદાવાદમાં ભણે છે. અને ત્રીજું પ્રશ્નાર્થ ચિહ્ન છે, પૂજન અમદાવાદમાં ભણે છે. આવી રીતે તમે આરોહ અવરોહથી આ વાક્ય વાંચવાના છે. ત્રીજું છે, શિયાળામાં સાપુતારા ફરવા ન જવાય. શિયાળામાં સાપુતારા ફરવા ન જવાય હો. શિયાળામાં સાપુતારા ફરવા ન જવાય. ચોથું છે, એણે ક્યાં કશું કીધું? એણે શું કીધું? એણે કશું નથી કીધું. આવી રીતે તમે વાક્ય વાંચશો. ત્યારબાદ પ્રશ્ન નંબર 11, વાક્યમાં યોગ્ય વિરામચિહ્ન મૂકવાના છે. માહિતી હોય ત્યાં પૂર્ણવિરામ, આનંદ, ખુશી, પ્રશંસા, દુઃખ, મૂંઝવણ, આશ્ચર્ય જેવા ભાવ માટે ઉદ્ગાર ચિહ્ન મૂકવાનું છે. અર, છોકરું પડી ગયું, દુઃખ કે આઘાત પ્લસ માહિતી છે. અમે પ્રવાસમાં જવાના છીએ, તો અહીંયા માહિતી છે. ત્રીજું છે, કંઈ ખબર જ નથી પડતી ને, અહીંયા મૂંઝવણ છે. 4, મારા ઘરે મહેમાન આવ્યા છે, માહિતી છે. 5, આહા, આવ્યું વેકેશન, આશ્ચર્ય છે. અરે વાહ, તું તો બહુ મીઠું મીઠું ગાય છે, આશ્ચર્ય પ્લસ આનંદ છે. 7, સુપ્રભાત, હું મજામાં છું, માહિતી છે. ઓહ, મને તો આજે ખબર પડી, આશ્ચર્ય પ્લસ માહિતી છે. પ્રશ્ન નંબર 12, આપેલા વાક્યમાં સૂચવ્યા પ્રમાણેની નિશાની કરો. જો આ ક્રિયા અગાઉ થયેલી હોય તો આ મુજબ નિશાની અને ચાલી રહી હોય તો બે ઊભા લીટા અને ક્રિયા હવે પછી થવાની હોય તો પછીની નિશાની કરવાની છે.
સાક્ષીએ સફેદ દુપટ્ટો પાથર્યો. આ ક્રિયા અગાઉ થઈ ગયેલી છે, તેથી આ મુજબ લખીશું. સ્વામી અમારો જાગશે. આ ક્રિયા થવાની છે. સવારમાં ઝગમગ થતા સૂરજદાદા આવ્યા. આ ક્રિયા થઈ ગઈ છે. ધોળા ધોળા સસલા તમે ક્યાં ગયા હતા? આ ક્રિયા થઈ ગઈ છે. હવે હું વરસાદ સાથે રમવાનો નથી. આ ક્રિયા થવાની છે. 5. જાદુગરને જોઈને મને પણ જાદુ આવડી ગયો. આ ક્રિયા થઈ ગઈ છે. ઉત્તરાયણમાં પતંગ ચગાવવાનો લહાવો લૂંટીશું. આ ક્રિયા થવાની છે. નાજુક નમણા હરણા ઝરણા નીચે કૂદી રહ્યા છે. આ ક્રિયા ચાલુ છે. આ રીતે તમે ચાલુ ક્રિયા હવે પછી થવાની હોય કે થઈ ગઈ હોય એ ક્રિયાઓ વિશે ઉપર મુજબ કયા મુજબ નિશાનીઓ કરશો. અહીં આપણા પાઠ 4ના સ્વાધ્યાયના પ્રશ્ન પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6ના ગુજરાતી વિષયના તમામ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 6ના ગુજરાતીના પ્લેલિસ્ટમાંથી મેળવી શકશો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.